ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુની હાલમાં પરીક્ષા ચાલી રહી છે ભરૂચની કેજે પોલિટેકનિક ખાતે પણ જીટીયુની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે જોકે આ પરીક્ષા દરમિયાન બહારથી એટલે કે ટ્રેન મારફતે અપડાઉન કરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં કડવો અનુભવ થયો છે ટ્રેન મોડી પડતા કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષાના નિયત સમય મર્યાદા બાદ કેજે પોલિટેકનિકના પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા પરંતુ તેઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો નહોતો જેના કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓના પ્રવેશ સંબંધિત વિવાદ અંગે કેજી પોલીટેકનિકના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ એસ એમ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે જીટીયુની પરીક્ષા દરમિયાન સમય અવધિ કરતા જે પરીક્ષાર્થી મોડા આવ્યા છે તેમને જીટીયુના નીતિ નિયમ મુજબ જ પ્રવેશ આપવામાં આવ્યો નથી અને આ પરીક્ષામાં માત્ર તેઓની ગેરહાજરી થશે પરંતુ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર કોઈ અસર થશે નહીં તેવો બચાવ તેઓએ કર્યો હતો મારું નામ રાણા જયમીન છે હું કેજે પોલિટેકનિક સ્ટડી કરું છું ફોર્થ સેમ તો અત્યારે મારી એક્ઝામ હતી આજે ફોર્થ સેમ ની તો હતું એવું ને કે ભરૂચ અને ભરૂચ અને પાલેજ વચ્ચે ટ્રેન મારી બંધ પડી ગઈ તો ટ્રેનના કારણે હું અહીં લેટ આવ્યો તો લેટ આવ્યો ને તો પાંચ મિનિટ લેટ થવાના પાંચ થવાના બાબતે મને ત્યાં આગળ બેસવા નથી દીધું એમને કીધું કે પાંચ મિનિટ પણ નથી ચલાવી લેવામાં તો એમને જીટીયુમાં અમે વાત કરી ત્યાં આગળ પણ જીટીયુ વાળા બી ફોન નથી ઉઠાવતા કે અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા ત્યાં આગળ ને અમારી એક્ઝામ બગડી અને આજનો આજનો દિવસ આખો બગડ્યો અમારે હવે એમાં અમારો કોલ્ડ નતો હતો ટ્રેન એમાં વચ્ચે પડે એમાં અમારો કોલ્ડ નતો સર અમે પ્રિન્સિપાલ ને બી રજૂઆત કરી બધાને રજૂઆત કરી પણ અમને કોઈ સપોર્ટ નહીં મળ્યો અમને એવું કીધું કે તમે વાળો વાત કરો જીટીઓને વાત કરો એ લોકો વાત કરશે ને ફોન બી નથી ઉઠાવતા એ લોકો તમારે શું કરવાનું કારણ કે આજ આજનો દેશ અમારે બોકડા આનું પેપર બોલું અમે એટલી પ્રિપરેશન કરીને આ છે સ્ટડી કરી છે આટલું ત્યાં આગળ એ ટ્રાવેલિંગ કરીને બે આ ત્યાંથી અમે બે કિલોમીટર ચાલતા આવ્યા રેલવે રેલવે પાટકથી લઈને છેક બાર સુધી સુધી અમે ચાલતા આવ્યા છે તો બી ઘરે એક્ઝામ પહોંચવા માટે ખાલી પાંચ મિનિટ લેટ પડવા બાબતે અમને ઘરે એક્ઝામમાં બેવા નથી દીધા તે બાબત અમારે શું કરવાનું મારા નામ દિક્ષિત પડે છે મારા એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં બનુ છું આજે અમારે ચોતા સેમની એક્ઝામ હતી એક્સનલ એક્ઝામ હતી જીટીઓની તો અમારે આજે અમારે હોય છે તો કારણે અમુક સાહેબો બી પણ છે એ બી લેટ આવ્યા તો અમારે આ મોડું થયું એના માટે અમારે પરીક્ષામાં નહીં બેસવા દીધા અને અમારે આ વિષયની પરીક્ષા નહીં આપવા દીધી એટલે અમારે આવતા સેમમાં ફરી આપવાની આવતા સેમમાં ફરી એક્ઝામ આપવાની છે તો હવે આ અમારે જે આજનો દિવસ બોગડ્યો ને અમે પંદર થી વીસ છોકરાઓ છે અમે પંદર થી વીસ છોકરા બેસવા નહી દીધા અને સર એવું કે થોડું ભી understanding નહી રાખતા અને એમ કહે છે કે અમારા રૂલ પ્રમાણે અમે નહી બેસવા દઈએ એમ કે છે તો હવે આજના દિવસ બગડ્યો એનું જવાબદાર કોણ આ પેપર બગડ્યું એનું જવાબદાર કોણ અને અડધા જણ ને બેસવા દીધા છે પાંચ છ જણ જે ભી આ છે ને એ લોકોને ને બેસવા દીધા છે અને એમ કે છે કે દસ ને ચાલીસ સુધી નું તમારે અમે બેસવા દઈએ તો દસ ને ચાલીસ થી અમે અંદર આવી ગયા હતા તો ભી અમને નહી બેસવા દીધા હું એસ એમ મિસ્ત્રી ઇન્ચાર્જ પ્રિન્સિપલ કે જે પોલિટેકનિક ભરોજ આજ રોજ અમુક વિદ્યાર્થીઓ પરીક્ષા કાર્ય માટે નિયત સમય મર્યાદામાં રિપોર્ટિંગ કરવાના સમય બાદ આવતા એમને પરીક્ષામાં નિયમ અનુસાર જીટીયુના નિયમ અનુસાર બેસવા દેવામાં આવેલ નથી પણ આ ડિસિઝનથી વિદ્યાર્થીઓના ભવિષ્યમાં એવો કોઈ મોટો ફેરફાર થાય નહીં ફક્ત આજના માટે જેઓ નથી બેસી શકે એ લોકો ની એબસન્ટ આપવામાં આવશે બાકી એમના ભવિષ્યમાં વરસ બગાડવાનો કે а ево кој прашна упатци зато